નમસ્કાર, તમે નિહાળી રહ્યા છો બી એલર્ટ મીડિયા અને હું છું જેતલ. કવિ દુલા કાગ પ્રાથમિક શાળાના છઠ્ઠા વાર્ષિકોત્સવનું આયોજન કરાયું. કાર્યક્રમમાં નગરપાલિકા શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી મિનેશભાઈ પંડ્યા, મેયર પિંકીબેન સોની, કોર્પોરેટર હેમિસાબેન ઠક્કર, આચાર્ય શ્રી જીગર ઠાકર સહિત શાળાના તમામ શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલીઓ અને કવિ દુલા કાગના પ્રપૌત્ર ઈશ કાગજી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ જુદા જુદા પરિવેશમાં દેશની અનેકતામાં એકતાનો સંદેશ આપ્યો હતો. કાર્યક્રમમાં શાળાના દરેક વર્ગ અને વિદ્યાર્થીઓએ પોતાના પરફોર્મન્સથી ઉપસ્થિત અતિથિઓનું મન મોહી લીધું હતું. Bureau report, B alert media, Vadodara.
અ, દર વર્ષની જેમ આજે કવિ દુલા કાગની અ, વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. એમની પુણ્યતિથિના નિમિત્તે આ વાર્ષિક ઉત્સવની ઉજવણી બાવીસમી ફેબ્રુઆરી મહિનામાં કરવા માટે આવે છે અને આજે છઠ્ઠો વાર્ષિક ઉત્સવ થઈ રહ્યો છે. તમે જોઈ શકો છો કે બાળકોની સાથે સાથે એમના વાલીઓ પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા છે. સાથે સાથે વિસ્તારના કાઉન્સિલરશ્રીઓ, સાથે સાથે એસએમસીના તમામ સભ્યો, સમિતિના તમામ સભ્યો, વહીવટી સ્ટાફ, તમામ લોકોએ જે ઉત્સાહ દેખાડ્યો છે એ બદલ હું શાળાના આચાર્ય અને શાળાના શિક્ષકોને ખૂબ ખૂબ આભાર માનું છું. આખા વર્ષે જે બાળકો પોતે શિક્ષણ
રોજ કવિ દુલા કાગની પુણ્યતિથિ નિમિત્તે દર વર્ષે શાળામાં જે વાર્ષિક ઉત્સવ ઉજવવામાં આવે છે, એમ આ છઠ્ઠો વાર્ષિક ઉત્સવ આ ઉત્સવ આજ રોજ ઉજવાઈ રહ્યો છે. અ, શાળાના તમામ મોટાભાગના બાળકોએ, ત્રણસો ને સુડતાલીસ બાળકો આ વાર્ષિક ઉત્સવમાં ભાગ લીધો છે. સાથે સાથે શાળા પરિવાર, અ, શિક્ષકો, અ, વાલીઓમાં અનેરો ઉત્સાહ કાર્યક્રમને થકી જોવા મળે છે. સાથે સાથે સમિતિના, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી, વાઇસ ચેરમેન શ્રી, અન્ય સભ્યશ્રીઓ, વિસ્તારના કોર્પોરેટરશ્રીઓ અ, પણ ઉપસ્થિત થયા છે અને સવિશેષ આનંદ સાથે કહી શકાય કે ટૂંક સમયમાં અમારી વચ્ચે કવિ દુલા કાગના જે પૌત્ર છે એ પણ ઉપસ્થિત થવાના છે.
મારું નામ ઈશ કાગ છે અને હું કવિ કાગ બાપુ, જેમના નામે આ સ્કૂલ છે, એમનો પ્રપૌત્ર છું. અને આ શાળાનો એન્યુઅલ ડે, વાર્ષિકોત્સવ ઉજવવામાં આવે છે ત્યારે આ શાળા તરફથી આમંત્રણ હોય છે કે ભાઈ, કાગ પરિવારનું સદસ્ય હાજર રહે તો થોડી શોભામાં વૃદ્ધિ થાય. અને ખરેખર કહું તો શાળા કરતાં વધારે મને આનંદ થાય, ગૌરવની લાગણી થાય કે દાદાની સ્કૂલ છે અને ત્યાં આપણે હાજર રહી શકીએ આ ફંક્શનમાં.